ધંધુકાના ચામુંડાનગરમાં એક મહિનાથી પીવાનું પાણી ન મળતા રોષ. છેલ્લા એક મહિનાથી પીવાના પાણીની લાઈન તૂટેલી હાલતમાં હોવાથી રહીશોને પીવાના પાણી માટે ટેન્કરો મંગાવવા પડે છે. વિગતે વાત કરવામાં આવે તો અમદાવાદ જિલ્લાના ધંધુકાના ચામુંડાનગરમાં છેલ્લા એક મહિનાથી પીવાની લાઈન તૂટેલી હાલતમાં હોવાથી સ્થાનિક રહીશોને પાણી મળતું નથી. લાઈન તૂટેલી હોવાની પાલિકાને સ્થાનિકો દ્વારા મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ નક્કર પગલાઓ લેવાયા નથી. સ્થાનિકોને પીવાના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. પીવાના પાણી માટે ટેન્કર મંગાવવાની નોબત પડી રહી છે. પીવાના ચાલુ પાણી રોડમાં વિસરાઈ જઈને ગંદકીનો માહોલ ઊભો કરે છે. તેમજ સ્થાનિકોની માંગ છે કે વહેલી તકે આ પાણીની સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે કે જેથી તેમને લાઇનનું પીવાનું યોગ્ય પાણી મળી રહે. સંજયભાઈ ઝાલા, Kalam Shakti News, Dhandhuka, Ahmedabad. આવા જ વધુ અપડેટ્સ માટે જોતા રહો Kalam Shakti News. અમે બનીશું જનતાનો અવાજ.